નમસ્કાર, Aapna Mudda Aapni Vaat કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. હું છું પાર્થ પંડ્યા. દર્શક મિત્રો, થોડાક વર્ષો પહેલાંની વાત છે. સીઓપી છવ્વીસ એટલે કોન્ફરન્સ ઓફ પાર્ટીઝ છવ્વીસમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મિશન લાઈફની ઘોષણા કરી. મિશન લાઈફ એટલે શું? આપણે એવું જીવન જીવીએ કે આપણા શરીર માટે અને આપણા સમાજ માટે, આપણા દેશ માટે એ કારગર બને, એ પોઝિટિવ બને, સકારાત્મક બને. એવું કઈ રીતે થઈ શકે? આપણે યોગ કરીએ, આપણે સારી એક્સરસાઇઝીસ કરીએ, આપણે આપણા શરીરનું ધ્યાન રાખીએ, આપણે ન્યુટ્રિશનલ ફૂડ લઈએ, એવું ખોરાક લઈએ કે જે આપણા શરીરને સારા પ્રોટીન્સ, વિટામિન્સ અને બીજા અન્ય વિટામિન્સ આપે, જેથી કરીને આપણું શરીર સારું ચાલે. ઘણા છુપા દુશ્મન હોય છે. આજે જે અમે આ વિષયનો ટોપિક લખ્યો છે કે ટીબી એક છૂપો દુશ્મન, એ છૂપો દુશ્મન એટલે લખ્યો છે દર્શક મિત્રો કે આપણે જાગતા નથી. આપણને ઘણા સમયથી એવા સિમ્ટમ્સ આવતા હોય કોઈ પણ રોગના, પણ આપણે શું કરીએ, એને ટાળતા જઈએ. આજે, આવતીકાલે, પરમ દિવસે, બે દિવસ પછી, અઠવાડિયા પછી ટેસ્ટ કરાવીશું, એવી આપણી માનસિકતા હોય છે ઘણીવાર, અને એના કારણે રોગ મોટો થઈ જાય. ચાણક્ય નીતિમાં લખ્યું છે કે રોગ ઉગતો ડામવો, એટલે જ્યારે રોગના નાના મોટા લક્ષણ દેખાય એટલે તરત એનું નિરાકરણ કરવાના રસ્તા પર આપણે ચાલવું જોઈએ. દર્શક મિત્રો, આજનો આ સબ્જેક્ટ ટીબી એક છૂપો દુશ્મન એટલે છે કે ચોવીસ માર્ચે વિશ્વ ટીબી દિવસ પૂરા વિશ્વએ સેલિબ્રેટ કર્યો, અને એ એટલા માટે સેલિબ્રેટ કરે છે કે એક જાગૃતિ આવે, એક અવેરનેસ આવે, સમાજ પોતે આગળ આવે. તમે સમજો કે કોઈ પણ સરકાર, કોઈ પણ તંત્ર તમારા ઘરે તો પહોંચશે, પણ તમને દવા ખવડાવવા નહીં આવી શકે. દવા તો તમારે જ લેવી પડશે, એટલે જાગૃત તમારે જ થવું પડશે. આ સબ્જેક્ટ ઉપર આપ પણ અમને ફોન કરીને આપણા પ્રશ્નો, આપણી જે તકલીફો થતી હોય, નાના મોટી મૂંઝવણ હોય એ પણ આપ પૂછી શકો છો આપના ટીવી સ્ક્રીનમાં નીચે જે ફોન નંબર છે એના ઉપર. હું આજે જે મહેમાન આપણી સાથે જોડાયા છે એમનો પરિચય કરાવી દઉં. ડૉક્ટર હર્ષ શાહ, કે જે રાષ્ટ્રીય કન્વીનર છે T B care project, Indian Institute of Public Health, ગાંધીનગરના. હર્ષભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર, thank you.
Harshbhai, સૌથી પ્રથમ તો મારા દર્શક મિત્રને એ સમજવું હોય કે ટીબી શું છે, ટીબીના સિમ્ટમ્સ શું, તો જરા એક બેઝિકથી સમજાવશો?
જેમ વાત થઈ હતી કે ટીબી છૂપો દુશ્મન છે, એવી જ રીતે જ્યારે ટીબીની વાત કરીએ તો ટીબી આપણા શરીરમાં દરેક અંગમાં થઈ શકે છે. ટીબી એક બેક્ટેરિયાથી થતો રોગ છે, જેમાં માઇકોબેક્ટેરિયમ ટ્યુબરક્યુલોસિસ નામનું એક બેક્ટેરિયા છે, એ શરીરમાં પ્રવેશે અને આપણને ચેપિત કરે.
હમ હમ હમ
નખ અને વાળ સિવાય આપણા શરીરમાં ગમે ત્યાં ટીબી થઈ શકે.
બરોબર.
પણ મુખ્યત્વે જોવા મળીએ તો આપણે ફેફસામાં આ ટીબીના રોગ વધારે જોવા મળે છે અને બાકીના શરીરના અંગોમાં પણ વધારે જોવા મળે છે.
હમ
ટીબીનો રોગ જેમ આપણે વાત કરી એમ શ્વાસથી, શ્વસનતંત્રના ચેપથી ફેલાતો હોય છે, અથવા તો ત્યારે પણ આપણે જે સંક્રમિત વ્યક્તિ હોય ટીબીના એના સંપર્કમાં આવ્યા હોય ત્યારે પણ ટીબીનો રોગ ફેલાય છે.
હમ હમ
હવે આમાં ટીબીમાં એક બહુ અજાણી વસ્તુ છે કે ભારતમાં એવું કહેવાય છે કે ત્રીસ થી ચાલીસ ટકા પોપ્યુલેશન, એટલે દર ચોથો કે પાંચમા માણસના શરીરમાં ટીબીના બેક્ટેરિયા શાંત અવસ્થામાં પડ્યા હોય છે.
હમ હમ
એટલે જ્યારે તમારી ઇમ્યુનિટી લો થાય અથવા કોઈ બીજો રોગ થાય, ભારે રોગ, ત્યારે આ ટીબીના બેક્ટેરિયા વધારે આવે છે. એટલે જેમ આગળ વાત કરી કે પોષણની વાત કરીએ તો nutrition, healthy mind, healthy body, એ રીતે જ્યારે ટીબીના ડોર્મેન્ટમાં રહે અને બહાર આવ્યા પછી એ ટીબી થાય છે.
હમ
અને ઘણીવાર એવું થાય કે માણસને ટીબી થઈ ગયો છે પણ એ ઇગ્નોર કરતો હોય, એ એના લક્ષણોને નિગ્લેક્ટ કરતો હોય અને એ પ્રમાણે એનું ડાયગ્નોસિસ બહુ ડિલે થાય છે.
હમ હમ
એટલે આ બધા પરિબળોના લીધે એવું થાય કે શરીરમાં ટીબીના બેક્ટેરિયાનું મલ્ટિપ્લિકેશન વધી ગયું છે અને એ ગંભીર સ્વરૂપ લે.
હમ હમ
એટલે એક ટીબીના અને છૂપો દુશ્મન છે, કારણ કે એ શરીરમાં છુપાઈ રહે છે.
ઠીક છે. હમ
અને બીજું, જ્યારે બહાર આવે છે ત્યારે તમારે બહુ જ ધ્યાન રાખવાની.
હમ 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 બિલકુલ. દર્શક મિત્રો, જેવી રીતે ડૉક્ટર સાહેબે વાત કરી કે કયા જીવાણુથી, કયા બેક્ટેરિયાથી આ ટીબી થાય છે, વાળ સિવાયના કોઈ પણ અંગને ટીબી અસર કરી શકે છે, જેમ કે કિડની છે, લંગ્સ છે, આપણી ઇમ્યુનિટી સિસ્ટમ છે, કોઈ પણ જગ્યાએ ટીબી એનો સીધો હુમલો કરી શકે છે અને તમને ઇન્ફેક્ટ કરી શકે છે. પણ આપણે જાગૃત થઈને એના રિપોર્ટ્સ કરાવવા પડે. આપણા જે ડૉક્ટર છે, આપણા ફેમિલી ડૉક્ટર, એને સૌથી પહેલાં આપણો સંપર્ક કરવો જોઈએ અને ટીબી શું છે, ટીબીની કઈ કઈ દવાઓ હોય છે, એનું વેક્સિનેશન કઈ રીતે થાય, એ બધી જાણકારી લેવી જોઈએ. ડૉક્ટર સાહેબ, હું એ પૂછવા માંગીશ કે અત્યારે હાલ સરકારની એવી કઈ કઈ યોજનાઓ ચાલતી હોય છે ટીબી માટે કે જે સામાન્ય માણસને ઉપયોગ થાય?
ટીબી માટે ભારત સરકારનો અને બહુ જ સરસ પ્રોગ્રામ ચાલે છે, જેનું નામ નેશનલ ટીબી એલિમિનેશન પ્રોગ્રામ, એટલે રાષ્ટ્રીય ટીબી એલિમિનેશન પ્રોગ્રામ એનું નામ છે.
જી ડૉક્ટર સાહેબ, ડૉક્ટર સાહેબ, હું અહીંયા આપને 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 એક અટકાવવા માંગુ.
આ પ્રોગ્રામને અંતર્ગત
આપણી જોડે એક કોલર મિત્ર જોડાયા છે, યુસુફભાઈ અમદાવાદથી. યુસુફભાઈ, શું પ્રશ્ન છે આપણો, જણાવશો?
હલો, અમદાવાદ સરખેજ,
જી જી
અમદાવાદ સરખેજથી બોલું છું સાહેબ.
જી, આપનો પ્રશ્ન જણાવો.
મારો પ્રશ્ન એવું છે કે મને પાંચ વર્ષ પહેલાં ટીબી થઈ ગઈ હતી.
હમ
ટીબી મને સારી થઈ ગઈ છે, પણ હાલના સંજોગમાં મને શ્વાસની બીમારી નથી મટતી.
હમ
પહેલાં મટતી હતી, દવા ખાતો હતો, સિવિલથી દવા લગેતાર એક મહિનાની લાવું છું અને પંપ લઉં છું તો થોડી વાર બેસી જાય છે.
હમ હમ
અત્યારે લગભગ પંદર દિવસથી સાહેબ મને એવું થઈ ગયું છે કે સવારે સ્નાન કરીને ઊભો થઉં છું ને તો લગભગ શ્વાસ બહુ ચડે છે, દવા ખાતાય છતાં મારા સાહેબ.
હમ ઠીક છે. ડૉક્ટર સાહેબ, આમને આ પ્રશ્ન થઈ રહ્યો છે, શું કરવું જોઈએ, શું કહેશો આપ?
આમાં જે દર્દીએ વાત કરી કે દર્શક મિત્રે વાત કરી કે જે રીતે એમને ટીબી થયું, સાજો થઈ ગયો છે અને અત્યારે શ્વાસની તકલીફ થઈ રહી છે.
હમ હમ
એટલે ઘણીવાર એવું થતું હોય કે ઉંમર વધારે હોય અથવા તો સાથે સાથે એમને કોઈ બીમારી હોય અને તે દરમિયાન જ્યારે ટીબી થયું હોય ત્યારે ટીબી શું થયું હોય, ફેફસાની અંદર જે શ્વાસ માટેના સેલ છે એને ડેમેજ કરી દે.
હમ હમ
એક ટાઈપની વાત કરીએ કે કેલ્સિફિકેશન કરી દે, એ ભાગ કડક થઈ જાય અથવા તો તે કેવિટી થઈ જાય અને એના લીધે આપણે ફેફસાની જે કેપેસિટી હોય એ ઘટી જાય છે.
હમ હા હા
એટલે દર્શક મિત્રને કદાચ એ તકલીફ થઈ હોય, કારણ કે ઘણા બધા કેસમાં ટીબી મટ્યા પછી પણ જ્યારે શ્વાસ તંત્રની આપણે યોગ્ય સારવાર ના રાખી હોય અથવા તો મોટી ઉંમર હોય, એ એ તબક્કામાં આ બધા પ્રશ્નો થઈ શકે છે.
હા હા હા
મારું સજેશન એઝ અ ક્લિનિશિયન તરીકે એવું હોઈ શકે, એમણે આખી હિસ્ટ્રી ચેક કરવી પડે, એમની કોઈ એડિક્શન હોય, સ્મોકિંગની તકલીફ હોય, એટલે સ્મોકિંગની કોઈ આદત હોય, બીજી કોઈ તકલીફ હોય, એ દરેક વસ્તુનું નિદાન કરવું પડે સૌથી પહેલા અને એ પ્રમાણેની એમને મેડિકેશન્સ ચેક કરાવવી.
હમ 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 ડૉક્ટર સાહેબ, આમાં એવું કહેવાય છે આમાં એવું કહેવાય છે આ મેડિકેશનની વાત થઈ એટલે અમને અટકાવું છું કે છ મહિનાનો એક કોર્સ હોય છે એવું આમાં સાંભળવા મળતું હોય છે.
એટલે આમાં
તો એ કોર્સ શું હોય છે, એમાં કઈ કઈ દવાઓ લેવી, કઈ રીતે આગળ વધવું, શું કહેશો આપ?
ટીબી ઘણા બધા પ્રકારના હોય છે. જેમ અંગો પ્રમાણે ટીબીની દવાઓ લેવાની થતી હોય, એ જ રીતે જે અંગમાં ટીબી થયો હોય એ અંગ પ્રમાણે ટીબીની દવા લેવાની થતી હોય છે.
હમ હમ
ખાસ કરીને સિત્તેર થી એસી ટકા ફેફસામાં થતા હોય છે.
હમ
એ તબક્કામાં છ મહિનાની દવા લેવાની થતી હોય. એ દવા અમુક સમયગાળામાં, એટલે બે મહિના સુધીમાં અને પછી ચાર મહિના સુધીમાં, ટોટલ છ મહિને કવર થાય એ પ્રમાણે દવા લેવાની થતી હોય છે. આ આ દવાઓ જો ગવર્મેન્ટમાંથી લઈએ તો તદ્દન ફ્રી ઓફ કોસ્ટ મળે છે.
હમ હમ હમ
એટલે મારે દરેક દર્શક મિત્રની વિનંતી છે કે ગવર્મેન્ટમાં જે મળે છે દવા એ ખૂબ જ સારી હોય છે, ખૂબ જ ઇફેક્ટિવ હોય છે.
હમ
એટલે બે વસ્તુ થઈ કે ક્વોલિટી અને એની એફિકસી ખૂબ સારી હોય છે. એટલે એ છ મહિનાની દવાઓ ગવર્મેન્ટમાંથી મળી શકે છે તમને.
હમ ઠીક છે.
તમે પ્રાઇવેટમાં પણ લો, પ્રાઇવેટમાં પણ અત્યારે ટીબીની દવાઓ જે ભારત સરકારનો છે એમાં બહુ સસ્તી થઈ ગઈ છે. એટલે પહેલા જે કોસ્ટ હતી એ થઈ ગઈ.
હમ
પણ ફેફસા સિવાયનો ટીબી થયો હોય, જેમ કે પેટ પેટમાં ટીબી થયો હોય, હાડકામાં ટીબી થયો હોય, સ્પાઇનમાં ટીબી થયો હોય, તો તમારે ટીબીની દવાઓ વધારે એક વર્ષ સુધી પણ લેવી પડે.
હમ ઠીક છે.
અને ત્રીજું સ્વરૂપ છે ટીબીનું કે જે રેઝિસ્ટન્ટ થઈ રહી છે.
હમ
એટલે આપણને ખબર હોય કે ઘણી બધી વાર જે દવાઓ લઈએ છીએ એન્ટીબાયોટિક્સ, એના પર અસર ના થતી હોય, ટીબીના બેક્ટેરિયાની રેઝિસ્ટન્ટ થઈ જાય, તો તમારે બે વર્ષ સુધીની પણ દવાઓ લેવી પડે છે, જેને ગંભીર ટાઈપનો ટીબી કહેવાય.
હમ ઠીક છે.
જે દવાઓ છે પાંચ થી છ ટાઈપની પ્રાઇમરી દવાઓ, એ રેઝિસ્ટન્ટ થઈ જાય તો બે વર્ષ સુધી દવાઓ લેવી.
ઓકે, હા, જી જી, આપને અહીંયા અટકાવવા માંગુ. એક આપણા કોલર મિત્ર જોડાયા છે, જીગરભાઈ સોલંકી ઈડરથી. જીગરભાઈ, શું પ્રશ્ન છે આપણો, જણાવશો?
સાહેબ, અમારા મધરના પ્રોબ્લેમ હતો, બરાબર?
હમ.
તો એમનો નાનો બાળક હું હતો, તો લાસ્ટમાં મધરને એ પ્રોબ્લેમથી જે એક્સપાયર થઈ હતા, તો શું મને હોઈ શકે છે? અમુક ટાઈમ સાહેબ મને ખાંસી આવે છે, બરાબર?
હમ.
અને હું એક્સ મેન છું, અત્યારે તો રિટાયરમેન્ટ આવી ગયેલો છું, પણ છેતાલીસ સુડતાલીસ ઉંમર છે મારી એજ.
હમ.
તો મને શું આ પ્રોબ્લેમ હોઈ શકે છે?
હા, એટલે ડોક્ટર સાહેબ, જનરેશનલ અનુવાંશિક છે કે નહીં, શું કહેશો?
હા, ટીબી આનુવંશિક નથી, એટલે એવું નથી કે તમારા જનીનોથી ફેલાય, કે ફાધર મધરમાં હોય કે કોઈ પણ ઘરમાં કોઈને પણ હોય અને તમને ટીબી આનુવંશિક રીતે ફેલાયો હોય એવું નથી.
ઓકે. હમ
પણ ઘરના સદસ્યોમાં જ્યારે કોઈને પણ ટીબી હોય તો તમને શક્યતા રહી શકે. એટલે જ્યારે પણ એ જીવિત વ્યક્તિ, તમે જે રીતે વાત કરી રહ્યા છો કે ઘરમાં કોઈને ટીબી હોય તમારા ફેમિલી મેમ્બર્સ અને તમે એના ક્લોઝ કોન્ટેક્ટમાં રહેતા હો તો તમને ટીબી થવાની શક્યતા રહી શકે. અને બીજી એક સિમ્પલ વસ્તુ હું કહી દઉં કે જેમ દર્શક મિત્રએ વાત કરી કે મને શું ટીબી હોઈ શકે, ટીબી હોઈ શકે એવું સંશય લાગે તો તરત જ ટેસ્ટ થઈ શકે છે અને એ બહુ ઇઝી છે.
હમ હમ હમ
એટલે જેમ તમે બ્લડ સેમ્પલ આપો એવી રીતે તમને જો ઉધરસ આવતી હોય તો ગળફાનું આપો, અથવા તો તમને એવું લાગે કે બીજી કોઈ જગ્યાએ તમને ટીબીની શક્યતા લઈ રહી છે તો એનું સેમ્પલ આપશો તો તમને થઈ શકશે ટીબી છે કે નહીં.
હમ
એટલે હા, જ્યારે ફેફસાનું હોય ત્યારે ગળફો આવે, ફેફસા સિવાયનું હોય તો આપણે જેમ વાત કરીએ કે સેમ્પલ લઈએ જગ્યાનું તો તરત જ નિદાન થઈ શકે. એમાં કોઈએ પણ બહુ મોટી વિચારવાનું જરૂર નથી કે ભાઈ આ નિદાન કરાવવી બહુ મોટી વાત છે.
હમ બિલકુલ સાચી વાત છે.
જેમ કોવિડ વખતે આપણે સિમ્પલ કરાવી શકતા હતા ડરથી કે ગમે તે રીતે પણ કે કોવિડનું ટેસ્ટિંગ, એવું જ આ ટેસ્ટિંગ છે.
હમ
એટલે મારે બધાને રિક્વેસ્ટ છે કે નિદાન શંકા હોય તો નિદાન એનું.
એવી રીતે ટેસ્ટ થાય, બરોબર છે, કરવું જ જોઈએ. એક બીજા કોલર મિત્ર આપણી સાથે જોડાયા છે, દિનેશભાઈ પ્રજાપતિ પાલનપુરથી. દિનેશભાઈ, શું પ્રશ્ન છે આપણો, જણાવશો?
હેલો, નમસ્કાર સર.
જી નમસ્તે.
મારો પ્રશ્ન એવો છે કે ટીબી માટે કોઈ રસી છે કે નહીં, અને ટીબી કયા રિપોર્ટ સિવાય રિપોર્ટથી શરીરમાં ક્યાં ટીબી છે કયા રિપોર્ટથી જાણી શકાય છે?
હમ જી ડૉક્ટર સાહેબ, રસી અને કયો રિપોર્ટ, આ બે વસ્તુ પૂછવા માંગે છે.
આ બે પ્રશ્નો છે સર.
હા, અત્યારે ભારત સરકારે ટીબીની એક રસી ટ્રાયલ બેઝ પર ચાલુ કરી હતી, જેના ટ્રાયલના રિપોર્ટ બહુ સારા જ હતા.
હા.
એટલે જેમ કોવિડની રસી આપણે શરૂ કરીને અમુક એજ ગ્રુપને આપણે કવર કરતા ગયા, એવી જ રીતે ભારત સરકારે આ ટીબીની રસી લોન્ચ કરી દીધી છે.
હમ હમ.
એ ટીબીની રસી અત્યારે પ્રાયોરિટી બેઝ પર ગોવા અને બીજા બે સ્ટેટમાં પ્રાયોરિટી બેઝ પર ચાલે છે, એટલે ધીરે ધીરે આ આનું વિસ્તરણ દરેક રાજ્યમાં થતું જશે.
હમ હમ
અને અમુક ગ્રુપ નક્કી કર્યા છે, જે એલ્ડરલી માણસો હોય કે જેને બીમાર એટલે બહુ ઉંમર છે, બીમાર નહીં ઉંમર છે, એવા ગ્રુપથી શરૂ કરશે અને પછી સિક્વન્શિયલ દરેક પોપ્યુલેશનને કવર કરવાનો ટ્રાય કરશે.
હમ
એટલે બીસીજીની રસી અત્યારે ભારત સરકારે અમુક સ્ટેટમાં ચાલુ કરી દીધી છે અને મને ખ્યાલ છે કે આવતા ત્રણ ચાર મહિના પછી, આ ઇલેક્શન પત્યા પછી કદાચ ધીરે ધીરે દરેક રાજ્યમાં આ તબક્કાવાર આગળ વધતું જશે.
જી બિલકુલ.
બીજો પ્રશ્ન એમનો એ હતો કે નિદાન કયા કયા રીતે થઈ શકે?
હમ હમ
તો બે વસ્તુ છે. જેમ આપણે વાત કરી કે ટીબીનું ઇન્ફેક્શન તમારા શરીરમાં હોય તો એક સ્કિન પર જેમ ટેસ્ટ કરીએ એમ ટીએસસી ટેસ્ટ છે અને બીજું ઇગ્રા કરીને ટેસ્ટ છે.
હમ
અને બ્લડ સેમ્પલ લીધું અને એના પરથી ખબર પડી જાય કે ભાઈ આ વ્યક્તિને ટીબીનું ઇન્ફેક્શન છે કે નહીં.
હમ
બીજી વસ્તુ કે જેને રોગના સિમ્ટમ્સ છે, એટલે ગળફો છે, બે અઠવાડિયા સુધી ઉધરસ આવે છે, એને વજન ઓછું થાય છે, રાત્રે તાવ આવે છે અને પરસેવો વળે છે અને બીજી કોઈ જગ્યાએ શરીરમાં દુખાવો થાય છે, છાતીમાં દુખાવો થાય છે, એવી બધી વસ્તુઓમાં આપણે ટ્રાય કરીએ કે એને ગળફાની તપાસ કરાવીએ.
હમ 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 હમ
અને ગળફાની તપાસ તમે કોઈ બી હેલ્થ ફેસિલિટી આપણી પીએચસી છે કે ત્યાં પણ કરી શકો છો ઇઝીલી.
હમ હમ હમ
પ્રાઇવેટમાં પણ બહુ સરસ રીતે છે કે માઇક્રોસ્કોપી પણ થઈ શકે અને હવે એક નાટ ટેસ્ટ છે, એટલે તમને ચાર કલાકમાં કે ત્રણ કલાકમાં રિઝલ્ટ આપી દે અને કહી દે કે ભાઈ તમને ટીબી છે કે નહીં.
હમ
અને એ ટેસ્ટમાં બીજી સારી વસ્તુ એ છે કે ડ્રગ રેઝિસ્ટન્ટ ટીબી છે કે નહીં અને સાદો ટીબી છે કે નહીં એ બંને ખબર પડી શકે છે.
હમ
એટલે ઉપચારની પ્રક્રિયા એ સારી રીતે સમજી શકે.
બિલકુલ સાચી વાત છે. હમ સરળ છે અને સારી છે. બિલકુલ સાચી વાત છે. ડૉક્ટર સાહેબ, હજી ઘણા પ્રશ્નો પૂછવાના છે, પરંતુ આપણે અહીંયા એક બ્રેક માટે રોકાઈએ. દર્શક મિત્રો, આપ અમને ફોન કરીને આપના પ્રશ્નો પણ પૂછી શકો છો, પરંતુ એક બ્રેક બાદ.
હમણાં મારો એક જગ્યાએ પ્રોગ્રામ હતો ને, ખાલી ટેબલ મૂકેલું, માથે ગાડલું જ નહીં. મેં કીધું ગાડલું તો નાખો. મન કે ગાડલું નહીં નાખી દઉં. મેં કીધું શું કામ? મન કે તમે જ ફોનમાં કીધું તું ગાભા કાઢી નાખું. એક જણો તો છે ને મારા કાર્યક્રમની અંદર આમ જાય આમ જાય આમ જાય આમ જાય. મેં કીધું ભાઈ શું તમારા ચંપલ ગોતો છો? મન કે મારા નથી ગોતતો. મેં તો મન કે હારા ગોતું છું. કોકના લેવા આવ્યો હતો બોલો. પછી મેં એને પૂછ્યું, મેં કીધું ભાઈ તમારું ગામ કયું? મન કે પેરિસ જોયું? પેરિસ? મેં કીધું હા જોયું ને. મન કે ત્યાંથી આઠ હજાર કિલોમીટર દૂર સુરત.
એમાં એક જણો છે ને ઉદાસ બેઠો હતો. મેં કીધું ભાઈ તમે ઉદાસ કેમ બેઠા, તમને આનંદ નથી આવતો? અરે મન કે યાર વાત જવા દો. પણ મેં કીધું તમને આનંદ કેમ નથી આવતો, ઉદાસ બેઠા છો? મન કે બહુ બધું માણસો ભેગું થયું હોય ને તો મને આનંદ આવે. મેં કીધું એમ તમે માણસોના પ્રેમી માણસ છો? મન કે એવું નથી, બહુ બધું માણસો ભેગું થયું હોય ને બધાને ચંપલ બહાર પડ્યા હોય, હું ચંપલ બધાને વીખી નાખું, પછી ઓટે બેઠો બેઠો જોઉં, બધા ગોતતા હોય ને મને એવી મજા આવે ને.
ગમ્મત ગુલાલ, ગમ્મત ગુલાલ.
દર્શક મિત્રો, બ્રેક બાદ આપ સૌનું ફરી સ્વાગત છે. આપણે ચર્ચામાં આગળ વધીએ. ડૉક્ટર સાહેબ, એક પ્રશ્ન એ પૂછવા માંગીશ કે આ લેટન્ટ ટીબી જે હોય એને શું કહેવાય અને એ શું હોય?
લેટેન્ટ ટીબી ની વાત કરીએ તો લેટેન્ટ ટીબી એટલે સુષુપ્ત અવસ્થામાં શરીરમાં રહેલું ટીબીના બેક્ટેરિયા.
હમ
એટલે એ શરીરના અંદર બેક્ટેરિયા હોય પણ તમને એનો રોગ તરીકે બહાર ના આવે.
હા.
એટલે મેં જેમ કીધું આગળ, ટીબીના બેક્ટેરિયા શરીરમાં સુષુપ્ત અવસ્થામાં રહેલા હોય એને લેટેન્ટ ટીબી કહેવાય અને એનાથી લેટેન્ટ ટીબી ઇન્ફેક્શન કહેવાય, એલટીબીઆઈ ટૂંકમાં આપણે વાત કરીએ છીએ.
હમ હમ
હા, એ એના એવા ચાન્સીસ છે કે તમારી આખી જિંદગી દરમિયાન એ પાંચથી દસ ટકા કેસીસમાં ટીબીના રોગમાં પરિણમે.
બરોબર છે.
એટલે તમે જો બીમાર ના પડો તો, તમને ડાયાબિટીસ ના થાય તો, કોઈ હાઇપરટેન્શન કે કોઈ બીજી બીમારી ના થાય તો પાંચથી દસ ટકા ચાન્સીસ છે.
હમ હમ
પણ જો બીજી કોઈ બીમારી થઈ તો એના ચાન્સીસ સાત ગણા વધી જાય
ઠીક છે, ઠીક છે.
ટીબી થવા. એટલે એને
અહીંયા આપણા એક આપણા એક દર્શક મિત્રનો કોલ આવે છે, એમની જોડે આપણે જરા વાત કરી લઈએ. પરેશભાઈ પંચાલ સાઠંબડાથી વાત કરે છે. પરેશભાઈ, શું પ્રશ્ન છે આપણો, જણાવશો?
ફેફસામાં ભેજ જાય તો કદાચ ટીબીની શક્યતા. ખાનપાનમાં હું માનું છું કે આપણી દેશ દેશની આપણા પ્રજા ચા અને એલ્યુમિનિયમમાં હવે ખાતી થઈ ગઈ છે. ત્રીજું કે આપણા ગુજરાતમાં ટીબીનું કેવું ચિત્ર છે?
હમ જી, ધન્યવાદ.
ધન્યવાદ.
ડૉક્ટર સાહેબ, એક તો આપણી લાઈફસ્ટાઈલ એટલે શું ખાઈએ પીએ છીએ એ અને ગુજરાતની શું પરિસ્થિતિ છે એ પૂછવા માંગે છે દર્શક મિત્ર.
મેં તમે જેમ વાત કરી દર્શક મિત્રો કે લાઈફસ્ટાઈલ એ બહુ મહત્વનો ભાગ ભજવે છે.
હમ
ટીબીની વાત નહીં પણ એઝ અ ડોક્ટર તરીકે કહું કે દરેક રોગ જ્યારે પણ હોય ત્યારે એના બેઝિક પાયા આપણી દૈનિક દૈનિક જીવક્રિયા, એટલે જે આપણે ખાવાનું રાખીએ છીએ, જે આપણે કસરત કરીએ છીએ, જે આપણે કામ કરીએ છીએ, એ દરેકનો પ્રભાવ આપણા શરીરના તાસીર પર રહેતો હોય છે. એટલે હેલ્થ પર રહેતો હોય છે. એટલે જ્યારે પણ લાઈફસ્ટાઈલ ચેન્જ કરીએ અથવા તો અત્યારની જે લાઈફસ્ટાઈલ બહારનું ખાવાની વાત કરીએ કે જે બેઠાડું જીવન જીવવાની વાત કરીએ, મેન્ટલ સ્ટ્રેસની લાઈફ વાત કરીએ, તો ઓફકોર્સ એનાથી રોગ થવાની શક્યતાઓ વધી જાય.
હમ હમ હમ
એકલા ટીબીની નહીં પણ દરેકની.
હમ
એટલે દરેકને એ જ સુઝાવ છે કે ખાવાનું હેલ્ધી રાખો, વિચારવાનું, માઇન્ડ સ્ટ્રેસ ઓછો રાખવાનો અને જે પણ એક્સરસાઇઝ કરતા હોય, યોગા કરતા હોય કે જીમ કરતા હોય કે કંઈ પણ સ્પોર્ટ્સ રમતા હોય, ક્રિકેટ, બેડમિન્ટન કંઈ પણ, એ પ્રક્રિયા હંમેશા ચાલુ રાખવાની.
હમ
એટલે અઠવાડિયાના અમુક કલાકો તમારે એના પાછળ વિતાવવાના.
આપવા જોઈએ. હમ બિલકુલ.
હા, પહેલી વાત એ થઈ.
એક બીજા એક કોલર મિત્રનો ફોન હતો સાહેબ, સુભાનસિંહજી મહેસાણાથી, એ એવું પૂછવા માંગતા હતા. જી, આપને અવાજ આવે છે?
હલો.
જી, શું પ્રશ્ન છે આપનો?
હા મેડમ, મારા કાકી છે, એમને સ્પાઈનનો ટીબી છે. કેટલી દવા કરાવી પણ મટતી નથી એમને.
જી ડૉક્ટર સાહેબ, એવું પૂછે છે, હા, માઇનોર ટીબી માટે.
હા, અ, મારા ખ્યાલથી એમને સ્પાઇનનું ટીબી છે એવું કંઈક કીધું એમણે.
જી, સ્પાઇન, યસ. હમ
હા, સ્પાઇનનો ટીબી બહુ ગંભીર ટીબી હોય છે.
હમ
એટલે એમાં કેટલી વર્ટિબ્રી ઇન્વોલ્વ છે, કયો ભાગ સ્પાઇનનો ઇન્વોલ્વ છે, કયા ભાગમાં છે ટીબી, એ વધારે પરિબળો ધ્યાન પર રહી શકે છે.
હમ હમ
એટલે જો એના ઇન્ટરનલ કોર ઉપર વધારે હોય અને ટીબીની સ્પ્રેડ વધારે હોય, એટલે વધારે ભાગ સ્પાઇનનો ઇન્વોલ્વ હોય, જ્યારે પણ ઘણીવાર એબ્સેસ પણ થઈ શકતી હોય છે.
હમ હમ
એવા સંજોગોમાં ટીબીને સમય લાગે છે. એટલે તમે જે દવાઓ લેતા હોય છે એ દવાઓને અમુક સમય લાગે છે એને અસર કરતા.
હમ હમ
એટલે અમુક સમય પછી શું થાય કે એ જે ટીબીના બેક્ટેરિયાનો ગ્રોથ થતો હોય એ અટકી જાય અને અમુક સમય પછી એ ટીબીના બેક્ટેરિયા મરવાના ચાલુ થાય.
બિલકુલ.
પણ આ સ્પાઇનને જે ડેમેજ થઈ ગયું છે એ સ્પાઇનને જે ડેમેજ થઈ જવા માટે તમારે ઓર્થોપેડિક કે સ્પાઇન સર્જનને મળવું પડે અને પછી જે ઓપરેટિવ કે કન્ઝર્વેશન જે પણ ટ્રીટમેન્ટ એપ્રોચ જે ઓર્થોપેડિક કે સ્પાઇન સર્જન સજેસ્ટ કરે તમને, એ તમારે અનુસરવો પડે.
હમ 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 હમ
એટલે ટીબી તમને મટી ગયું હોય પણ સ્પાઇનની તકલીફ જો ચાલુ રહેતી હોય તો તમારે સ્પાઇનના ડોક્ટરને પણ મળવું પડે અને એ પ્રમાણે ટ્રીટમેન્ટ ડિસિઝન આગળ લેવાનું હોય.
હમ બિલકુલ. ડૉક્ટર સાહેબ, આમાં એક વાત ઉમેરવા માંગીશ કે સ્કિનનો ટીબી હોય છે કે નથી હોતો, અને જો એ હોય તો એનું ટ્રીટમેન્ટ કઈ રીતે થાય?
હમણાં થોડા દિવસ પહેલા જ સ્કિનનો ટીબી જોયું, એટલે એબ્સેસ થતી હોય છે હંમેશા.
હા
એટલે સામાન્ય રીતે ઘણી વખત એવું લાગે કે ભાઈ આ સામાન્ય તમને ગુમડું થયું છે અને એક ગુમડામાંથી પસ આવે છે, એટલે તમે સામાન્ય રીતે લો કે ભાઈ મટી જશે, મટી જશે, પણ ઘણીવાર જ્યારે ટીબીનો એબ્સેસ થાય, સ્કિન એબ્સેસ થાય તો તમારે એ ચેક કરાવવું પડે.
હા હા હમ હમ
એની સ્પેલ ડિફરન્ટ હશે, ફોલ્સ સ્પેલિંગ આખું એબ્સેસ થઈ જાય અને એ આખી એબ્સેસમાંથી સેમ્પલ લઈ અને ટીબીનું કન્ફર્મેશન કરીને તમારે મેડિકેશન્સ લેવું પડે.
ઠીક છે, ઠીક છે. બીજા એક કોલર મિત્ર જોડાયા છે, કમલેશભાઈ અમદાવાદથી.
કમલેશભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
કમલેશભાઈ, આપનો પ્રશ્ન જણાવશો.
હલો,
આપના ટીવીનો અવાજ બંધ કરીને કમલેશભાઈ પ્રશ્ન પૂછો.
આપના ટીવીનો અવાજ બંધ કરીને કમલેશભાઈ પ્રશ્ન પૂછો.
ટીવીનો અવાજ તો વોલ્યુમ થોડો ખુલ્લો રાખ્યો સાહેબ.
આપનો પ્રશ્ન જણાવો.
આપનો પ્રશ્ન જણાવો.
એમ કે હું શું કેન્સર હોસ્પિટલમાં કામ કરું છું.
હમ
હમ
હલો,
આપનો પ્રશ્ન પૂછો.
આપનો પ્રશ્ન પૂછો.
એટલે મારો સારો છે બીમાર, એટલે ટીબી બતાવેલી છે ને,
હમ
હમ
એટલે પાણી ખેંચવાનું કીધેલું હતું શારદાબેન હોસ્પિટલમાં.
હમ
હા.
તે મેં કે એલજી હોસ્પિટલમાં લઈ જજો, એલજી હોસ્પિટલમાં દાખલ નહીં કર્યો.
હમ
એ પછી સિવિલમાં દાખલ કર્યો, બરાબર.
હમ
હમ
સિવિલમાં લઈ ગયા હતા.
જી
જી,
એવું કે સિવિલમાં કીધું કે એનું પાણી પાણી ભરેલું હતું ફેફસા બાજુમાં.
પ્રશ્ન શું છે આપનો? પ્રશ્ન ટૂંકમાં ફટાફટ આપનો પ્રશ્ન પૂછો.
જી.
જી, ઠીક છે. ડૉક્ટર સાહેબ, ફેફસાનું જે પ્રશ્ન પૂછવા માંગે છે એમાં શું કહેશો આપ?
હા હા, એટલે મને લાગે છે કે જે દર્શક મિત્રે વાત કરી એ પરિસ્થિતિમાં આ પ્લુરલ ઇફ્યુઝન થયું છે, એટલે ફેફસા હોય એની ફરતે પાણી ભરાઈ જાય, એટલે એ કદાચ ટીબીથી પણ થઈ શકે.
હા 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 હમ
એ ડિટેલ્સ ડાયગ્નોસ્ટિક વર્કઅપ કરવું પડે, પણ એ થઈ શકે છે.
હમ
એટલે જ્યારે પણ અમુક સમયમાં એ પાણીનું પ્રમાણ વધી જાય તો એ પાણી આપણે બહાર કાઢવું પડે, એટલે પ્લુરલ ટેપિંગ કરવું પડે એનું, અને એ બહુ સિમ્પલ પ્રોસિજર્સ છે.
હમ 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 હમ
એ એ પહેલા જ્યારે ના થયું હોય ત્યારે દર્દીને છાતીમાં દુખાવો અને જ્યાં પાણી ભરાયેલું છે એ ભાગમાં દુખાવો થઈ શકે, પણ એ મટી શકે છે.
હમ
ટીબી હંમેશા મટી શકે છે.
હમ
દવાઓ પૂરતી ખાઓ અને તમે તમારી શરીરનું સાચવ રાખો તો આ ટીબી સંપૂર્ણપણે મટી શકે છે.
હમ હમ
એટલે એટલે દર્શક મિત્રોએ કોઈ ડરવાની જરૂર નથી, પણ એનું નિદાન અને સારવાર પર પૂરતું ધ્યાન આપવાની જરૂર છે.
હમ જી, એક ડૉક્ટર સાહેબ એ પૂછવા માંગુ કે કઈ કઈ વસ્તુ ટાળવી જોઈએ ખાવા પીવાની જો વાત કરીએ તો? હું જ્યારે હમણાં વાંચતો હતો ત્યારે મેં જોયું કે શુગરી ફૂડ જે વધારે પડતું લોકો લેતા હોય છે એ ટાળવું જોઈએ. એવા કયા કયા બીજા અન્ય પદાર્થ હોય જે લેવાના ટાળવા જોઈએ?
અ, સારા પદાર્થો બધા ખાવા જોઈએ, એટલે સપ્રમાણ અને સારું.
હમ હમ
સુગર પણ સપ્રમાણ હોય, સારું હોય, નમક પણ સપ્રમાણ સારું હોય, એ દરેક તમે ખાઈ શકો.
હમ
એટલે આપણે જૂના જમાનામાં કહેતા હતા કે થાળી એટલે વેજીટેબલ્સ હોય, કઠોળ હોય, રોટલી હોય ઘઉંની, ભાત હોય અને દાળ હોય અને છાશ હોય અને કંઈક ફરસાણ લેતા હોય તો, એટલે સપ્રમાણનું દરેક વસ્તુ તમે ખાઈ શકો.
હમ હમ હમ
પણ જ્યારે એનું પ્રમાણ અપ્રમાણસર થઈ જાય તો દરેક વસ્તુ ટાળવી જોઈએ.
હમ હમ સાચી વાત છે.
અ સુગર એટલે ડાયાબિટીસમાં પણ બહુ કોમન છે, ટીબી થઈ શકે.
જી જી. એક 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 આપ કોલર મિત્ર જોડાયા છે ડૉક્ટર સાહેબ, હડુભા લીમડીથી. શું પ્રશ્ન છે આપનો, જણાવશો?
હા સાહેબ, મારે એ પ્રશ્ન એવો છે.
જી
હા સાહેબ, મારે ચાલુ એટલે છાતીમાં દુખવો આવી જાય છે અને પછી ઊભો રહું એક મિનિટ અડધી મિનિટ એટલે મટી જાય છે મને. તો મને ડૉક્ટરોએ એવું કીધું હતું કે તમને ફેફસા મોળા છે તમારા, અને એટેક પણ આવી ગયેલો છે, તો આ શું હોઈ શકે?
હા. હમ ડૉક્ટર સાહેબ, અવાજ બરોબર ના આવે, પણ જેટલી ખબર પડી એના ઉપરથી ફેફસાનું અને છાતીનો પ્રશ્ન એક હતો દુખાવાનો, શું કહેશો આપ?
એટલે બંને વસ્તુઓ ચેક કરવી પડે.
હા.
ટીબીની વસ્તુ એવી છે કે ટીબીમાં જો ફેફસાનું હોય તો ખાંસી કે તાવ સામાન્ય એવા કોઈક લક્ષણો આવી શકે.
હમ
સામાન્ય ચેસ્ટ એક્સરેમાં પણ તમે નક્કી કરી શકો કે એને ટીબી છે કે નહીં.
હમ હમ
એટલે એ એક તપાસ તમને સૂચવી શકાય. બીજી વસ્તુ કે છાતીની વસ્તુ છે, એટલે છાતીમાં આપણી પાસે ઘણા બધી વસ્તુઓ છે, ફેફસા પણ છે અને બીજું આપણી પાસે હૃદય પણ છે.
હમ હમ હમ
હૃદયની બીમારી માટે તમને જો આવો દુખાવો ચાલુ જ રહેતો હોય તો એક સિમ્પલ ને સારું સજેશન છે કે કોઈ ડોક્ટરને ત્યાં જાઓ, આની તપાસ કરાવો અને તમારું શંકાનું નિદાન કરાવો,
બતાવવું પડે, હમ કરવું પડે. બિલકુલ. ડૉક્ટર સાહેબ, સમયનો અભાવ છે, એક છેલ્લી ત્રીસ સેકન્ડમાં શું મેસેજ આપ આપશો? ટીબીના જે પેશન્ટ છે, જે દર્દી છે, કઈ રીતે આગળ વધવું, કઈ રીતે જાગૃતતા લાવવી, શું કહેશો આપ?
એક જ વસ્તુ, જ્યાં તમને લાગે કે ટીબી હોઈ શકે તો ત્યાં નિદાન કરાવો. નિદાન બહુ સિમ્પલ છે, દરેક જગ્યાએ અવેલેબલ છે, ગવર્મેન્ટમાં બધું જ ફ્રી છે, દવાઓ પણ ફ્રી છે.
હમ હમ
અને બીજી વસ્તુ કે જ્યારે પણ તમને એવું લાગે કે આ ટીબી થઈ ગયો છે, નિદાન થઈ જાય, તો એક વસ્તુ જ યાદ રાખો, ટીબી મટી જાય છે.
હમ હમ
હજી સુધી નવા જેટલી પણ દવાઓ ચાલે છે અને જે રીતે પણ આપણું મેડિસિન સાયન્સ છે, ટીબી મટી શકે છે, કોઈએ પણ ગભરાવાની જરૂર નથી.
જી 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 ઠીક છે. જી જી ડૉક્ટર સાહેબ, આપ અમારી સાથે જોડાયા, આ ચર્ચા વિસ્તૃતપણે કરી, દર્શક મિત્રોને માર્ગદર્શન આપ્યું, તેના માટે ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank you, thank you.
તો દર્શક મિત્રો, જેવી રીતે આપણી સાથે ડૉક્ટર સાહેબ જોડાયા હતા, માર્ગદર્શન આપ્યું અને છેલ્લા જે કમેન્ટ્સ હતા એ એ હતા કે તમે સરખું ટ્રીટમેન્ટ કરાવો, સરખા ટેસ્ટ કરાવો, જાગૃત થાઓ, ટાળો નહીં આ વસ્તુને, કારણ કે આ પછી ગંભીર બીમારી ખૂબ જ વધારે નુકસાન કરતી હોય છે. હાલ Aapna Mudda Aapni Vaatમાં આટલું જ. ફરીથી નવા મુદ્દાની સાથે આપની સમક્ષ આવીશું, ત્યાં સુધી અમને આપશો રજા. નમસ્કાર.
Singing star D D Girnar.
યુવા પ્રતિભા શોધ ગાયક સ્પર્ધા સિંગિંગ સ્ટાર.